સુરતમાં ઓલ ઇન્ડિયા મેયર્સ કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી અને તમામ મેયરોને સુરતમાં સ્વાગત છે તેવું કહી મિની સુરતની ઓળખાણ આપી હતી. સુરતમાં અખિલ ભારતીય મેયર્સ પરિષદની એકસો સોળમી કાર્યકારિણી બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સોળ જેટલા રાજ્યોના ચુમ્માલીસ જેટલા મેયરો પણ સુરતના મહેમાન બન્યા હતા. મુખ્યમંત્રીએ તમામનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે સુરત એક મિની ઇન્ડિયા છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે શહેરોનો વિકાસ ત્યારે જ શક્ય છે જ્યારે જનભાગીદારી અને મજબૂત વહીવટીતંત્ર સાથે મળીને કામ કરે. આ બેઠકમાં દેશના વિવિધ શહેરોની સમસ્યાઓ અને તેના નિવારણ માટે આધુનિક મોડલ્સ પર ચર્ચા વિચારણા કરવામાં આવશે. મુખ્યમંત્રીએ કહ્યું કે સુદૃઢ નાણાકીય વ્યવસ્થાપનથી શહેરોના સર્વગ્રાહી વિકાસ માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની પહેલ ગુજરાતે વડાપ્રધાનના દિશા નિર્દેશમાં કરી છે. ગુજરાતે દેશને શહેરી ક્ષેત્રોમાં બીઆરટીએસ જનમાર્ગનું અને ઈ સિટી બસ સેવાઓનું સફળ મોડલ આપ્યું છે. એટલું જ નહીં, સુરત ડાયમંડ બુર્સ, રિવરફ્રન્ટ તો ગૌરવના પ્રતીક બન્યા છે. રાજ્યમાં નવી નવ મહાનગરપાલિકાની રચના કરવામાં આવી છે અને મોટા મહાનગરોની મહાનગરપાલિકાઓએ આવી નવી મહાનગરપાલિકાનું હેન્ડ હોલ્ડિંગ કરીને હોલિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓ વિકસાવી છે. મુખ્યમંત્રીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત માટેના વડાપ્રધાનના ધ્યેયને પૂર્ણ કરવામાં ગુજરાતને અગ્રેસર રાખવા અર્નિંગ વેલ લિવિંગ વેલ મંત્ર સાથે વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસનો રોડ મેપ કંડાર્યો છે અને તેની ભૂમિકા પણ આપી હતી. આ દરમિયાન મેયર દક્ષેશભાઈ માવાણીએ કહ્યું કે સુરતને સ્વચ્છતા, જળ વ્યવસ્થાપન અને સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં ઘણા રાષ્ટ્રીય પુરસ્કારો મેળવ્યા છે. વિકાસના સતત નવા આયામો સાથે આગળ વધતું સુરત દેશના અનેક શહેરો માટે સકારાત્મક સુધારાઓથી અન્ય શહેરો માટે પ્રેરણા સ્ત્રોત બનશે.
આજે ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ઓફ મેયરની એકસો સોળમી એક્ઝિક્યુટિવ કમિટીનું ઉદ્ઘાટન સમારોહ છે. પંદરથી સોળ રાજ્યના વિવિધ ચુમ્માલીસ જેટલા મેયરો આજે સુરતના મહેમાન બન્યા છે. આ બે દિવસ સુરતના વિવિધ પ્રોજેક્ટો પર વિઝિટ કરશે. સુરતના જે આર્થિક વ્યવસ્થા ગણાતી એવો ડાયમંડ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝની પણ વિઝિટ કરશે અને પોતાની બેસ્ટ પ્રેક્ટિસ એકબીજા મેયરશ્રીઓ આદાન પ્રદાન કરશે. ચાર સિટીના મહાનગરપાલિકા સુરતની વિઝિટે આવી ગયા છે. આપણી ઘણી સિસ્ટમ, આપણી ડ્રેનેજ સિસ્ટમ, આપણી સ્ટ્રોમ ડ્રેનેજ સિસ્ટમ, આપણું ડ્રેનેજનું પાણી રિટ્રીટ કરીને રેવન્યુ જનરેટ કરી ભારતમાં એક જ મહાનગરપાલિકા છે, તેનાથી ખૂબ જ આપણે સરાહના થઈ.
देश के गौरव गुजरात और गुजरात के सबसे स्वच्छ शहरों में से सूरत, जो देश की सूरत के रूप में भी जाना जाता है, मैं इंदौर के मेयर पुष्यमित्र भार्गव सूरत में आकर स्वच्छता के अलग भाव का अनुभव कर रहा हूँ। सूरत और इंदौर स्वच्छ लीग में देश के सबसे स्वच्छ शहर हैं और हम सब मिलकर देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के स्वच्छ भारत मिशन को सही अर्थों में पूरा करने का काम कर रहे हैं। और सूरत विशेष रूप से इतनी आबादी होने के बावजूद अपने टेक्सटाइल, अपने डायमंड और जन भागीदारी से शहर को साफ रखने में सीवरेज ट्रीटमेंट और स्मार्ट इनोवेशन के कारण पूरे देश में जाना जाता है। आज यहाँ मेयर काउंसिल्स मीटिंग में गुजरात के मुख्यमंत्री ने जो बातें कही हैं वो भविष्य के भारत को और शहरों को गढ़ने के लिए बहुत महत्वपूर्ण साबित होंगे।
सर, कहीं ना कहीं इंदौर और सूरत हमेशा से प्रतिस्पर्धी रहे हैं स्वच्छता के मामले में, क्या कहें?
देखिए, ये स्वस्थ प्रतिस्पर्धा है स्वच्छ बनाए रखने की। कहीं ना कहीं कंपटीशन हमको अच्छा करने की प्रेरणा देती है और स्वच्छ भारत मिशन का सर्वेक्षण होता ही इसीलिए है कि एक शहर दूसरे शहर से सीखे। तो हम सूरत से कभी कभी सीखते हैं, कभी सूरत हमसे सीखता है। तो ये तो दो भाई हैं जो आपस में प्रेम में कंपटीशन करते रहते हैं।
Bureau report, S twenty four news, Surat.